તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં જશો? તો ફરીવાર Mita Chauhan Vlog YouTube ચેનલની અંદર આપ સૌનું હાર્દિક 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 સ્વાગત છે. તો આ વરસાદ આવે છે, કયો મેળનો, કયા મેળનો આવે છે I don't know, but આવે છે જોરદાર. થોડું થોડું ઇંગ્લિશ ને થોડું થોડું ગુજરાતી તમે સમજી જાજો બધા. પણ હવે વરસાદના કારણે મારી વાડીની દશા તમે જોઈ શકો છો. જો તોય કેટલું ઉડે છે. આ ડોડાને બધાને કમળિયા ફૂટી જાય. અમેરિકન ડોડા છે, ખાવો હોય આવી જાજો. આ જાંબુડાના બધા જાંબુડા ખેરી નાખ્યા છે ને આમ કેરા તો એકલા પાણીના ભેરા. આ છે શેરડી, જો બધે પોણી પોણી કરી નાખ્યું. અને અમારા નળીમાં તો હલાય નહીં એવો રોડ થઈ ગયો છે. બોલો, ઈ દેખાડીશ. ઘણા કહેતા હતા કે તમારા કૂતરાને વ્લોગમાં લઈ જાઓ. તો આ જો અમારે છે આ કૂતરો, અમારા વાડીનો રક્ષક, રાક્ષસ નહીં, સાંભળજો હરખું. અને આખો પલ્લે છે વરસાદમાં. આ અમે જાહેર વાઢી હતી રવિવારના દિવસે, જે વાટ લાગી ગઈ હતી બધી વેવી હતી, પણ આ બધી પલ્લી ગઈ છે ને એના હિસાબે બધી જાહેર બગડી છે, પણ કાંઈ વાંધો નહીં. આ છે મારી ગાડીના છે, હું મને તમને બધાને ખબર જ છે. તમને રોડમાં બતાવું, અમારા નળ છે એમાં પાણી કેટલું બધું આવે છે આમ. પણ વરસાદના હિસાબે વાતાવરણ બહુ લીલું લીલું થઈ ગયું છે, પણ થોડોક થોડોક ગારોય થાય તોય હું છત્રી ઓઢીને આવશું. અને અમારા બધા ગામમાં તળાવ હતા ને, તળાવ ને મારા માણસમાં ધોધ પડે એને બધું ચાલુ થઈ ગયું છે. જો કે જ્યાં ધોધ પડે છે ત્યાં જવા નથી દેતા, પણ મહાદેવનું મંદિર બહુ મસ્ત થઈ ગયું, કેમ કે વાતાવરણ તો કાંઈ ઘટે નહીં એવું થઈ ગયું છે. અને હું નળીમાં હાલી જાઉં. પાણીના નદી નાળા ફૂલ સકા જામ. આમ જો તમે, આ વાડી જ છે હો, વાડીમાં પાણી કેટલું નીકળે છે જો. અને અમારે નળી તો આખી ભરાઈને જાય છે જો. એમાં હું પડીશ તમારો ફોન વયો જાય, કોઈ લઈ નહીં. એટલું પાણી તો વાડીઓમાંથી આવે છે, બોલો, વાડીઓમાંથી આવે છે એટલું પાણી. આખી નળી ફૂલ સકાજામ. આમ તો પાણી પાણી કાંઈ ઘટે જ નહીં એટલું છે. મને ખેંચી જાય એટલું પાણી આવે ઓલી બાજુ. ઓ હઈ, કેટલું આવે છે પાણી. મારે આમ હરું હરું હાલવું પડશે. હું કેવું તમારે બધાયનું, આ કોણ વાડી આવું પાણી આવે છે કમેન્ટ કરજો. આ તમારે નળ છે, હજી તળાવનું કાંઠું નેરું આવ્યું નહીં, બોલો એટલું નેરે પાણી આવું. તમને એક ભયાનક દ્રશ્ય દેખાડું છું. આ છે ને અમારા નળનું પાણી, તમે જોઈ શકો છો. એ કડો કડ કોર દેખાય છે ને, ત્યાં અમારા હાઈવે મીન્સ કે અમારા ગામનો રોડ આવે છે. અને આ લગભગ પાણી મને ખેંચી જાય એટલું છે, ઓલી બાજુ વહે જ છે. અને કમર કરતાં ઉપર પાણી આવી ગયું છે. અને પછી ક્યારેક ક્યારેક અમારા સ્કૂલમાં મેડમ એમ કે ટાઈમે કેમ નથી આવતી, ક્યારેક આવો વરસાદ હોય તો હું ક્યાંથી ટાઈમે પહોંચું. પણ આમ જોવો તો ખરા તમે પાણી કેટલું છે. અત્યારે અડધે ઊભી તોય ત્યાં આમ જો ત્યાં પોગે છે પાણી. આખું આમ વરસાદે તો આમ ધબડકો બોલાવી દીધો, એટલું વરસાદ આવ્યું. પાણી જો આ વાડી અડધી ભરીશ દેખાઈશ તમને જો, ત્યાં કટો કટ પાણી આવી ગયું છે. અને જે આમ નેરું બતાવું તો તમે વાત કરો, પણ ત્યાં મને ખેંચે એવું પાણી છે, ત્યાં જવાની હિંમત નથી બાપા, ન દવાય. પાણી ધીમું થઈ જાય પછી તમને બતાવું. તો વરસાદના માહોલની ઘરની વાત કરું ને તો અમારા ઓસરી છે ને કેટલા બધા મકોડા આવી ગયા છે જુઓ.
આ ગાય ને વાંધે માંડવો પડી ગયો એવો વરસાદ હતો. અત્યારે દિવસે એવો આવી ગયો, ભૂકા કાઢે એવો. તે અમારે ગાયની મોસરીમ ચડાવી દીધી. જુઓ, આ અમારે ગંગુ છે, એને મોસરીમ બાંધી દીધી. અને આ હે ને હવાર માંડવો પીડ્યો હતો સાંજે 12-1 વાગે. આ અમારે ભેંસું છે, ઉલટે બેઠી વાંસળી, એનું નામ નથી પાડેલું. આ પાડી છે, આ ભગરી છે.
આ મને આ દેખાય.
અને આ અમારે એક બેન, એને તમે બધા ઓળખો જ છો. અને એનું ખોળામાં બેઠું એનું ગટ્ટું.
માંડવો પડ્યો ને તારે મને એમ થયું ધરતી કપ છો. મેં તો સીધી બપ્પાને રાડ જ પાડી, બાપા એમ.
બાપ્પાને રાઈડ પાડી તે. હા,
બપ્પા કે પણ હું છે? મેં કીધું વાસળી દબાઈ ગઈ.
લે, એવું છું, બોલો, એવું છું એમ.
હા, હે શું કે બપ્પા આવ્યા ધોળા ધોળ. પછી આન બપ્પા ને વિપુલ અને બપ્પા બે થઈને વાસળીને ને પાડીને બહાર કાઢીને પછી સવારમાં માંડવો પાછો કર્યો.
પાછો માંડો હરખો કર્યો. હું આવી ત્યાં સરખો થઈ ગયો તો વરસાદ રોકાઈ ગયો છે, પણ છત્રી મુકાય ન મુકાય. આ જો વાતાવરણ આજનું જો કઈ ઘટે જ નહીં એવું. મેં મારી બેન શ્રેયાંશ બે જઈ છીએ વાડીમાં આટો મારવા, પણ આમ વરસાદ આવ્યા પછી વાડી નજારો જોવો તેમ. આ એકલું પાણી જ પીરું, આમ મેં પાણી પીરું, અહીં પીરું. અને આ મારા વાડીનું લોકેશન તો જો આમ જોઈને જ અરમાન ખુશ થઈ જાય. હું કેવું શૈલા શ્રેયાંશ ઘણું ઘોર ચરે આમ જો, પણ આમ ડુંગરા ની ડુંગરાની વચ્ચે મારું ગામ શોભે, કેવું રડિયાળું લાગે. હું આ તો મારું તો આંબક ગામ છે. આમ જો આ તેડો સરખો એટલે આમ બેહેરેલા ખંધોલે છે એટલે વિડીયો ન ઉતારતો, પણ છે આનંદ અનેરું મજા આવે. થઈ ગયા છે રીંગણા ઉતરવાય મીણા છે. અને એમ બે બેનું જાય છે મૂકવા. વાડીમાં કેટલો બધો ગારો થઈ ગયો ને, વાડીમાં નહીં ઓલા નળીમાં તે હાલીને મૂકવા જવા પડે છે કેળા સુધી, રોડ સુધી જાય છે. અને જેને પણ રીંગણા ખાવા હોય એ આજ હેડમાં આવવાના છે, એ ત્યાંથી લઈ આવજો. અહીંયા બહુ ગારો છે ને વરસાદ છે એટલે અહીં ન આવતા કોઈ, તણાઈ દાવો નકામા. એમ બે બેનું જાય છે જો જઈને એમ પણ એટલે એ લપસીશ એમ તો હું ન પડું.
પડી શકતે જો
આ તો એક મજાકની વાત હતી, જેને પણ ખાવું હોય મને કહેજો, ઘરે ફોન કરીને આવજો, કેમ કે મારું ઠેકાણું હોતું નથી, એટલે ફોન કરજો જેથી હું ઘરે હોઉં તે દી આવું.
તાર માથે પોટકું નથી દેખાતું.
ભલે ને મારા માથે પોટકું ન દેખાણું હવે, આ દેખાણું હશે. આમ જો આ નળીમાં ગારો હાલ્યું જાય બે ટુપુક ટુપુક 1 કિલોમીટર જેટલું નળ છે અમારી, અને 1 કિલોમીટર સુધી હાલીને જવાના પોટકા બહાર મૂકવાના. હમણાં તમને આગળ ગારો દેખાડું, જોયો ખરા તમે. પ્રયાણ કરવાનું છે. જો આમાં ગાડી ખૂચી જાય ને એટલે ન હલાય એમ. હું ઊભી ઊભી તમને દેખાડ દઉં, કેમ કે નકર પછી હું હાલીશ ને તો મારું સ્વાહા સ્વાહા થઈ જાય. તો હાલી જાવ છું. સમજો ઓલી હાલી હું હાલી જાઉં છું. ગાડી આવી ગઈ છે જો આવડિયા માં તારે મૂક દે. કેળા ભર્યા છે, રીંગણા ભરાય છે ને આ આખું કેરી ભરાઈને જશે. આ મારા ભૂપતભાઈ છે, એ લેવા આવે છે. હેડમાં ત્યાં જગાતે જવાનું છે કે ઘોઘા જગાત નાકા આવી જાજો, જેને પણ જે ખાવું હોય ને ઈ લેવા. કેમ કે અહીં સુધી જ તમે આવવા નથી, અમને ખબર છે. હું કેવું ઉપડ્યું ઉપડે જ ને, પણ આ તૂટી પડે છે કાં ઓલું ઊંચું પડે છે.
5 5 4.
હાલ ને બે જા ને, હાલ હાલ.
નહીં હો, પસાડી હોય તો ક્યાં જાવ?
હાલ ને બે જા ને, આપણે હળુક દેખાન પડશું, વાગે નહીં એવું, પણ વાગે નહીં એવું પડશું. હાલ. નો મામાનો છોકરો આવ્યો છે ને કંઈક નવી વેરાયટી બનાવે છે. મારા ભાઈ બી તો રોટલા બનાવે છે, તમને ખબર છે ને. આપણે તો એકવાર ખાઈ લીધું દાળ ભાત ને છે ને આ કંઈક બનાવ્યું છે. એટલે શું બનાવ્યું?
મમ્મી, જલેબી.
પાપડ મસાલા.
પાપડ મસાલા કંઈક નવું નવું બનાવ્યા છે ને અમને ખવડાવે છે જો. તો તમારે કોઈને ખાવું હોય તો આવી જાઓ. એમ તો ખાઈ લીધું છે, તો પછી વ્લોગ ચાલુ કર્યો.
પાપડ મસાલા.
જો પોતે જ તળે, શું આપણે કઈ કરતા નથી, આપણને આવડતું નથી. હું કેવું, તને ખાવું હોય આવી જજો.